સાબરકાંઠા જિલ્લાની ઐતિહાસિક ધરોહર અને ગુજરાતની શાન એવા અજય ઈડરિયા ગઢનું અનેરું મહત્વ છે. ત્યારે ગઢ પર તમામ ધર્મના મંદિર, મસ્જિદ અને જૈન દેરાસર પણ આવેલા છે. ત્યારે આજે આપણે ઝરણેશ્વર મહાદેવના દર્શન કરીશું, જ્યાં ગુપ્ત ગંગા વહે છે. તો આવો જોઈએ આ અનોખા મંદિરની તસવીરો, જ્યાં શીતળ પાણી અને શીતળતાનો અહેસાસ થાય છે અને ઈડરગઢ ચડતા જ દર્શન થાય છે. ત્યારે દેવોના દેવ મહાદેવના, કે જ્યાં વર્ષોથી ગુપ્ત ગંગા વહે છે અને લોકોની તરસ પણ છીનવાય છે. ત્યારે અહીંનું પાણી મિનરલ પાણી જેવું અને મીઠું અને ઠંડુ હોય છે. ત્યારે મહત્વની વાત તો એ છે કે અહીં પાણીનું અવિરત ઝરણું ક્યાંથી આવે છે તે કોઈને હજુ સુધી ખબર નથી. અને સમુદ્રની સપાટીથી એકસો ને પંચાણું મીટર એટલે કે છસો ને ઓગણચાલીસ ફીટની ઊંચાઈએ આવેલ છે અને ઈડરગઢ અનેક પ્રાચીન સ્થાપનાઓને જાળવી અને બેઠા છે. ત્યારે ગઢ પર ચઢાણ કરતા જ આવેલ ઝરણેશ્વર મહાદેવ પર ધમધમતા ઉનાળામાં પણ શીતળ જળનો કુદરતી અભિષેક થતો હોય છે. ત્યારે વિશાળ પથ્થરની નીચે ગુફામાં ઉતરતા જ શિવલિંગના દર્શન થાય છે અને આ પાણી એટલું શુદ્ધ છે કે તે પીવાથી શરીરના રોગ પણ દૂર થાય છે. અને અહીં આવતા તમામ પ્રવાસી પહેલાં તો ઝરણેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ જ ઈડરગઢ પર જાય છે.
બાર બાર.
પીતા જ પાણી પીતા જ શરીરની અંદર તમને એક અલગ આમ પોઝિટિવિટી આવે છે અને આ મંદિરની અંદર એટલું ઠંડુ છે. વેકેશનમાં અમે અહીં આવીએ છીએ અને બધા મળીને અહીંયા એક પિકનિકનો સ્પોટ બનાવ્યો છે અને એવડો બધું લઈને આવીએ છીએ.
અહીંયા જ્યારે ટેમ્પરેચર અને ત્યાં એટલું ઠંડુ છે ક્લાઇમેટ અને કે ને એકદમ ઠંડુ લાગે છે, જાણે અમે એસીમાં બેઠા હોય ને. અહીંયા ત્યાં ઝરણેશ્વર મહાદેવનું મંદિર છે એ.